દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર માતર ગામ પાસેથી પોલીસે પાંચ ભેંસો બચાવી. આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર બી કરમટિયાને બાતમી મળી હતી કે માતર ગામ પાસે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર પિકઅપ ગાડીમાં ભેંસો ભરીને ઘાસચારા કે પાણીની વ્યવસ્થા વગર ક્રૂરતાપૂર્વક બાંધીને રાત્રિના સમયે નીકળેલ છે. જેથી પોલીસે કોર્ડન કરી ગાડી રોકી હતી. તેમાં પાંચ નંગ ભેંસોને ખૂબ જ ક્રૂરતાપૂર્વક ટૂંકા દોરડાથી બાંધી કોઈપણ પ્રકારના ઘાસચારા કે પાણીની વ્યવસ્થા વગર બાંધી રાખી હતી. તે અબોલ પશુઓને આમોદ પોલીસે મુક્ત કરાવી હતી. પોલીસે ગેરકાયદેસર પશુઓની હેરાફેરી કરનાર ડ્રાઈવર મુસ્તાક રહીમ અલી મલેક, હાલ રહે આંટી ગામ, પરબડી ફળિયું, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા, મૂળ રહે સંતોષી વસાહત ભરૂચની અટકાયત કરી હતી. ડ્રાઈવરને પૂછતા તેણે જણાવ્યું હતું કે ગાડીના માલિક ઇલિયાસ અહેમદ મલેક રહે આંટી ગામ, જૂનો સૈયદવાડો, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાના ઘરેથી ભેંસો ભરીને વલણ ગામ જવાનું હતું. જ્યારે ગાડીનો ક્લીનર તોસીફ દિવાન, રહેવાસી સંતોષી વસાહત ભરૂચ, પોલીસને દૂરથી જોઈ ગાડીમાંથી ભાગી ગયો હતો. પોલીસે પાંચ ભેંસો જેની કિંમત રૂપિયા પંચોતેર હજાર, પિકઅપ ગાડી જેની કિંમત રૂપિયા બે લાખ મળી કુલ બે લાખ પંચોતેર હજારના મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ભેંસોને પાંજરાપોળ ખાતે મોકલી આપી હતી. V M P news, think positive.